રાષ્ટ્રીય ગીત વંદે માતરમની એકસો પચાસમી વર્ષગાંઠના અવસર પર રાજ્યભરમાં ભવ્ય કાર્યક્રમની ઉજવણી કરવામાં આવશે. આ કાર્યક્રમો સાત નવેમ્બરથી છવ્વીસ નવેમ્બર સુધી શાળા, કોલેજો તથા વિવિધ શૈક્ષણિક સંસ્થાઓમાં Vande Mataram at the rate એકસો પચાસ થીમ હેઠળ યોજાશે. રાજ્ય સરકારે આ અવસરને રાષ્ટ્રીય ગૌરવ અને દેશભક્તિના ઉત્સવ તરીકે ઉજવવાનો નિર્ણય લીધો છે. શૈક્ષણિક સંસ્થાઓમાં ગીતગાન, નિબંધ સ્પર્ધા, ક્વિઝ પ્રદર્શનો તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં દેશપ્રેમનો સંદેશ ફેલાવવામાં આવશે. રાજ્ય સરકારના પ્રવક્તા જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે વંદે માતરમની એકસો પચાસમી વર્ષગાંઠના અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સચિવાલય ખાતે યોજાનાર વિશેષ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે, જ્યારે અન્ય મંત્રીઓ પણ વિવિધ જિલ્લાઓમાં જઈ કાર્યક્રમોમાં ભાગ લેશે. સરકારના આ આયોજનથી સમગ્ર રાજ્યમાં રાષ્ટ્રીય ગીત પ્રત્યેની આદરભાવ અને દેશભક્તિની લાગણીને નવી ઊંચાઈ મળશે તેવી અપેક્ષા છે.
સાતમી નવેમ્બર એટલે આપણું રાષ્ટ્રગીત વંદે માતરમ, જે આપણું ગૌરવ છે, એને દોઢસો વર્ષ થવા જઈ રહ્યા છે, ત્યારે સમગ્ર ભારત સરકાર માનનીય મોદીજીના નેતૃત્વમાં એક વિશિષ્ટ રીતે દેશભક્તિ સાથે, દેશ સાથે જોડાવાના વિવિધ કાર્યક્રમો ભારત સરકારે લીધા છે. માનનીય મુખ્યમંત્રી શ્રી એ સાડા નવ કલાકે સચિવાલય ખાતે મૂળ રૂપમાં આપણું વંદે માતરમ ગીત ગવાય એ પ્રકારે ત્યાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે, વિધાનસભા પરિસર ખાતે, જ્યાં રાજ્ય કક્ષાની ઉજવણી થશે.